નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર ખાતે અમિત શાહ વિરુદ્ધ મામલતદારને અપાયું આવેદનપત્ર. વિસાવદર આજે વિસાવદર ખાતે ગૃહમંત્રી અમિત શાહે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે કરેલ ટિપ્પણી વિરુદ્ધમાં આજે વિસાવદર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો, અગ્રણીઓ, સામાજિક આગેવાનો, કોંગ્રેસ અગ્રણી નેતાઓ, આમ આદમી પાર્ટીના અગ્રણી નેતાઓ, અનુસૂચિત સમાજના અગ્ન અન્ય સામાજિક સંગઠનો વગેરે સાથે મળી તાલુકા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જો સત્તાધારી સરકાર સંવિધાન અને તેના રચયિતા આંબેડકર સાહેબ વિશે આવું બોલી શકતા હોય તો આવનાર સમયમાં આ સરકાર અનુસૂચિત જાતિ અને અન્ય સમાજ માટે કેટલા ખતરનાક નીવડી શકે છે. માટે હાલ તત્કાલ અમિત શાહને તેના પદ ઉપરથી હટાવવામાં આવે અને તેમની પાસે માફીપત્ર લખાવવામાં આવે. વિશેષમાં આગેવાનો દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે હવે અનુસૂચિત સમાજે જાગૃત થઈ આ સમાજ સામે ઝઝૂમવું પડશે, નહીંતર આવનાર સમયમાં આ સમાજ માટે ભયંકર આવી શકે તેમ છે. આ બાબતે અમિત શાહ સામે તુરંત પગલાં લેવામાં આવે તેવી વિસાવદર તાલુકા અનુસૂચિત સમાજની માંગ ઉઠી રહી છે. નહીંતર આવનાર ચૂંટણીમાં સત્તાધારી પક્ષ આના માઠા પરિણામ ભોગવવા તૈયાર રહે તેવી સંભાવના જાણવા મળી છે. Bureau report Bhanubhai Sansiya, Visavadar.
જય ભીમ, નમો બુદ્ધાય સાથીઓ, હું ઉમેશ નાગવંશી, સમતા સૈનિક દળ ગુજરાત પ્રદેશ સહમંત્રી, અને આજે વિસાવદર તાલુકામાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે પાર્લામેન્ટમાં, જે વિધાનસભામાં જે અમિત શાહ જે બાબા સાહેબ આંબેડકરને વિરુદ્ધમાં જે કૃત્ય કર્યું અને જય ભીમ જય ભીમ જય ભીમ જે નામ જપવાથી જો આ એક બફાટ કરેલ છે, એના વિરોધમાં આજે સમગ્ર ભારત દેશમાં એક વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. ત્યારે વિસાવદર તાલુકામાં તમામ રાજકીય પાર્ટીઓ અને બાબા સાહેબની મુવમેન્ટ સાથે જોડાયેલા તમામ સંગઠનોએ એક મામલતદાર તરફથી જે રાષ્ટ્રપતિને અને વડાપ્રધાનશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આવો બફાટ કોઈ પણ પાર્ટીના રાજકીય નેતા ન કરે અને ધ્યાન રાખે. જો એક પાર્લામેન્ટમાં જો એક સંવિધાનની પણ જાળવણી ન રાખતા હોય તેવા નેતાઓને અમે એક ચીમકી પણ આપીએ છીએ. જો આવી રીતે કોઈ પણ રાજકીય પાર્ટી કરશે અને અમિત શાહને તો અમે એમ કહીએ છીએ કે તે લોકો પાર્ટીમાંથી એને બહિષ્કાર કરે અને એનું રાજીનામું પણ અમે માંગીએ છીએ કે રાજીનામું આપે, અને રાજીનામું નહીં આપે અને એનું જે માફીપત્ર નહીં આપે તો અમે આવનારા સમયમાં જે પાર્ટીઓમાં જે નેતાઓ છે એને અમે મતના વોટથી વોટથી અમે એને પછાડી પાડીશું. જય ભીમ, નમો બુદ્ધાય, અસ્તુ.
અપમાનિત કરવા માટેના જે શબ્દોનું ઉચ્ચારણ કર્યું છે એના વિરોધમાં આજે તાલુકા વિસાવદર તાલુકા અનુસૂચિત જાતિ સેલ અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા અમિત શાહ વિરુદ્ધ પગલાં ભરવા અને પાર્ટી અને પાર્ટી દ્વારા એમની સામે શિક્ષાત્મક પગલાં લેવા એ માટેનું આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે આ સત્તાધારી ભારતીય જનતા પાર્ટી સત્તાના જોરમાં, સત્તાના મદમાં એલફેલ પ્રકારના શબ્દો મહાન વિભૂતિઓ માટે વાપરી રહી છે, એ સત્તાના મદમાં બોલી રહી છે. આવનારા સમયમાં જો આવા પ્રયત્નો બંધ કરવામાં નહીં આવે તો દેશવ્યાપી આંદોલન કરવામાં આવશે અને જલદમાં જલદ આંદોલન કરવામાં આવશે.